હરણી વારસિયા રીંગ રોડ પર ડોર ટુ ડોર ટેમ્પોના ચાલકે નશામાં ધૂત થઈને બે લોકોને અડફેટે લીધા હતા. હરણી વારસિયા રીંગ રોડ પર કિશનવાડી નજીક પાલિકાના કચરા કલેક્શન કરતી ગાડીના ચાલકે નશામાં ધૂત થઈ અકસ્માત સર્જ્યો હતો. ઘટનાના પગલે આસપાસના લોકોએ ટેમ્પો ચાલકને મેથી પાક ચકાડ્યો હતો. ઘટનાની જાણ થતાં પાણીગેટ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ટેમ્પોના ચાલકની અટકાયત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના હરણી વારસિયા રીંગ રોડ પર કિશનવાડી પાસે મંગળવારે રાત્રે 9:30 વાગે વડોદરા મહાનગરપાલિકાના કચરા કલેક્શનની કામગીરી કરતો ટેમ્પો બેફામ બન્યો હતો. ચાલક મુન્ના ભૂરા મેઢા, ઉંમર 29, હાલ રહે મહાકાળી મંદિર સામે ઝૂંપડામાં, આરસીસી રોડ, ગાજરાવાડી, વડોદરા, મૂળ એમપીનો ચિક્કાર દારૂ પીધેલો હતો. તેણે પૂરપાટ ઝડપે પોતાનો ટેમ્પો ચલાવ્યો હતો અને રોડ પર ઊભેલા બે લોકોને અડફેટે લીધા હતા. બંનેને ફંગોળ્યા બાદ રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ટેમ્પોને પણ ટક્કર મારી, જેથી ટેમ્પો પણ દૂર સુધી ઘસડાયો હતો. રોડ પર ઊભેલા બે લોકોને ફંગોળ્યા હતા, જે બાદ રોડ બાજુમાં પાર્ક કરેલા ટેમ્પોને ટક્કર મારી અકસ્માતની આ ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેને લઈને સમગ્ર મામલો પોલીસે નોંધીને તેને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે આ ઘટના બની છે તે મારા સસરા હતા અને એ જમીને બહાર આ ટેમ્પા આગળ જ બેઠા હતા, અંદર ટેમ્પાની અંદર હતા. તો એકદમથી આ કચરાની ગાડી આવી અને એકદમથી એમને ત્રણ જણ બેઠા હતા ટેમ્પામાં, તો એક જણને પગમાં વાગ્યું છે મારા સસરાને, એક જણને છાતીમાં ઈજા થઈ છે અને એકને હાથમાં ઈજા થઈ છે અને ફૂલ પીધેલી હાલતમાં એ લોકો હતા. અને આ ગાડીની અંદર દેશી પોટલીઓ પડેલી જ છે અને બે જણ હતા, એક તો ભાગી ગયો છે, એક પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે એને. મારા સસરાને એસએસજી હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
ઘટના બની ક્યાં બની?
જે ઘટના બની એ કિશનવાડી ચાર રસ્તા, સોની ફળિયું.
કેટલા લોકોને વાગ્યું છે?
ત્રણ લોકોને ઈજા થઈ છે.
શું નાની મોટી ઈજા છે કે ગંભીર?
ના, ગંભીર ઈજા થઈ છે. બે જણને ગંભીર ઈજા છે અને એકને નોર્મલ થયું છે હાથમાં અને બેને ગંભીર ઈજા છે.
જે આ ગાડી હતી, કઈ ગાડી હતી?
એ આ જે ગાડી છે એ કચરાની ગાડી છે, કોર્પોરેશનની છે. તો મેં એવું જ કહેવા માંગુ છું કે જે મોટાને ઘટના થઈ છે એની જગ્યાએ નાના જ જણ હોત તો શું હાલત થતી? એટલે હું એ જ કહેવા માંગુ છું કે એમનું લાયસન્સ રદ કરવાનું છે.